તો છે ને ઘંટી સાફ કરવાની હતી. આ ચોમાસાની છે ને બહુ ભેજ લાગી ગયો.
હું સાસ બનાવું સા.
સાસ ફેરી રાખી ખબર,
આ જો માખણ કાઢ્યું.
માખણ એટલું બધું કાઢી લીધું.
હા, સાસ બનાવું સા.
અહીંયા જો ઘરની સાસ. હા,
હા હો, સાસ તો ઘરની.
માખણ પ્યોર છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું છે, જોઈ લો.
કાલે મેળો વટતો મોઠાનો, કઈ જવાનું નથી મેળામાં તો. ને બધા હર હર મહાદેવ, જય માતાજી. મેળામાં કાલે જવાનું નથી એટલે પાછો કાલે પરમ દિવસે એક સનખડાનો મેળો આવીએ.
હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના એક નવા બ્લોગ. કેમ છો તમે લોકો બધા મજામાં? ફેમિલી બધાને હર હર મહાદેવ, જય માતાજી. જો સવાર સવારમાં સરસ મજાનો સૂર્યોદય થઈ ગયો છે અને સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો, નાસ્તો કરી લીધો ને આજે બ્લોગ જો અહીંયા લીલી લીલી હરિયાળી છે ત્યાંથી સ્ટાર્ટ કરી દીધો છે. બ્લોગમાં કન્ટિન્યુ જોવાની ખૂબ જ મજા. બ્લોગ આપણે નીચેથી સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે જો સમય થઈ ગયો છે સાડા નવ વાગી ગયા છે ને રૂમમાંથી વહી આવ્યો, થોડું ઘણું નાનું નાનું કામ હતું, કામ કરવા માટે વહી આવ્યો છે. સેજલ ને બધા નીચે હશે. આપણે જો સવાર સવારમાં સાડા નવે ને આમ તો બધાને છે ને હવે તાવ ને હવે ધીમે ધીમે બધો સારો થયો એટલે હવે એક જરા ધીમે ધીમે કંઈક નીકળશું મંદિરે જાઉં દર્શન કરવાને. બધાને હવે ધીમે ધીમે રેડી થવા માંડ્યા છે. બધાને તાવ ને બધું આવી ગયું હતું એવું બધું હતું ને સેજલને તાવ આવી ગયો તો હવે એને કંઈ એટલો બધો વાંધો નહીં, ખાલી શરદીને ઉધરસ ને છે, હવે બે ત્રણ દિવસ સારું થઈ જાય એટલે ધીમે ધીમે બધા પાછા મંદિર રેગ્યુલર પાછા બ્લોગ આપણા થઈ જાય. અત્યારે તો ત્રણ ચાર દિન એમ સમય લાગી જાય છે બ્લોગનો. તો જો નૈના બેન છે ને જો અહીંયા ઘંટીને સાફ સફાઈ કરે છે, આવી રીતે બેઠી ગયા છે અહીંયા.
જય માતાજી બધાને. આજ તો છે ને ઘંટી સાફ કરવાની હતી. આ ચોમાસાની છે ને બહુ ભેજ લાગી ગયો હતો. એ છે ને દબાતી હાલતી હતી ને તે હું કહું કે આને સાફ કરી નાખું ને તો હરો થઈ જાય.
નવા
બે દી કરવી જ પડે એક બે મહિને તો સારી રહે.
નવા કારીગર છે ધાર્મિક ને બે. હા,
હા,
કાંઈ બીજો કાંઈ વાંધો તો નતો, પણ ખાલી છે ને લોટ હમ લોટ હતો ને એ બધો અંદર ભેજને લીધે સોટી ગયો હતો, એટલે જરાક દળો આમ કેવરાતું એટલે સાફ કરે ને ફૂંકણું મારી દીધું, અહીંયા કમ્પ્લીટ કરી નાખી.
વાંધો નથી પણ એમ સાફ કરવી જ પડે.
મારા મમ્મી જો અહીંયા સાસ ફેરી રાખી ખબર,
હું સાસ બનાવું સા. આ જો માખણ કાઢ્યું.
માખણ એટલું બધું કાઢી લીધું.
હા, સાસ બનાવું સા.
અહીંયા જો ઘરની સાસ. હા,
હા હો, સાસ તો ઘરની.
માખણ પ્યોર છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું છે, જોઈ લો. ઘી બનાવીને ખાઈ નાખવાનું નહીં.
હા, કાલે બનાવીશું હવે ઘી તો.
તો ફેમિલી ને નૈનાની તો ઘર ઘંટીને બધું સાફ સફાઈનું કામ હાલે છે નીચે, ને સેજલ છે ને રૂમમાં તૈયાર થતી હતી એટલે તૈયાર થઈ ગઈ લાગે હવે તો.
હા, તો તૈયાર બૈયાર થઈ ગઈ. આજ તો વહેલા નાહી નાખ્યા, નકર તો બપોરે અમે નાતા ને ખાઈ પીને વાસણ વાસણ થઈ જાય ને પછી કપડાને ધોતા ને નાતા. આજ વહેલું નવાઈ જશે. ને કાલે મેળો વટતો મોઠાનો, કાંઈ જવાનું નથી મેળામાં તો. ને બધાને હર હર મહાદેવ, જય માતાજી. મેળામાં કાલે જવાનું નથી એટલે પાછો કાલે પરમ દિવસે એક સનખડાનો મેળો આવીએ, એમાં જવાય તો જાહું, જવાય તો જાહું ને જાવું છે જ. એમાં નથી જ્યાં આપણે મોઠાનો મેળો ને પ્રયાગનો ને એવા તો ઘણા બધા મેળા કર્યા, પણ સનખડાનો મેળો એક જોવાનો બાકી છે ને જવાનું બાકી છે. એટલે કાલ કે પરમ દિવસ પૂનમના દિવસે મેળો છે, તે મેળામાં તો જરૂર જવાનું છે. ન લઈ જાય ને તોય પ્રેરણી લઈ જવાની તો છે જ.
નક્કી નહીં હો ભાઈ, કઈ જવાનું મેળામાં હજી પાકું તો નથી કહેતો કે જાઉં એમ, પણ જાઉં તો જઈ આવીશું, નકર પછી હો ને.
નહીં નહીં, મેળામાં તો જવાનું છે.
અહીંયા પાણીપુરી મંગાવી, બે પાણીપુરી ખાઈ લેજે.
નહીં, હું પાણીપુરી નથી ખાતી, મારે મેળામાં જવાનું. હું પાણીપુરી નથી, નહીં, મેળામાં તો જવું છે એટલે જવું છે.
મેળામાં ન જવાય, ન જવાય બિબ્બર.
સનખડાનો મેળો કર્યો નથી, બીજા બધા મેળા કર્યા અને જોયા ને બધી રખડી આવે, પણ સનખડાનો મેળો એક બાકી છે એટલે એ જોઈ આવીએ ને મેળો કરીએ.
કોક છે ને ભાઈ મેળામાં જાય ને સ્ટેટસ મેલશે, એ સ્ટેટસ આપણે જોઈ લેવું, તને બતાવી દે એટલે મેળે આવી જાય એમ સમજી લેજે.
ના બાપા ના, મેળામાં તો મારે જવાનું થાય જ.
ન જવાય ને ટ્રાફિક હોય, વરસાદ હોય, નદી નાળા આવી જાય, તણાઈ જાય એમ, એમાં તણાઈ જાય એમાં.
હું ના જોવા જાવું તો એક સેલ હતો ને, સેલ હું રખડી આવ્યો ને પાછું કઈ ન નેવરાઈ રે, હવે સે કે નથી એ ખબર નથી.
હમ તાવ આવી ગયા હતા ને એટલે, નકર તો ઘણી જવાનો હતો.
તાવ આવી જતો હતી, નકર તો ઘણી વાર રખડી આવત. પાછો કાલ સોમવાર છે એટલે એક મહાદેવનું મંદિર લેવાનું છે, ઓલા સોમવાર નતું જવાનું, તાવ આવતો હતી ને કાલ તો જવાનું જ છે ગમે એક મંદિરે.
તો ફેમિલી જો અત્યારે છે ને ભાઈ પાંચેક વાગી ગયા હશે ને, રનિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને, સેજલ લઈ જાય અહીંયા આરામ કરી નીંદર કરીને નેવરી થઈ જઈશ ને ઊભી જઈશ.
હા, નીંદર બિંદર કરી નાસ્તા વાસ્તા કર્યા ને હવે અહીંયા નીચે જઈએ, બકલ લેવા ગયા. હું બકલ લાવી જોઈએ રસોઈ અત્યારે મેં બપોરે કે હમણાં તો કઈ હું બનાવતી જ નથી, એટલે આજ તો આપણે રોટલા બનાવવા એમ થાય કે બેઠી. બપોરે લાકડા કે કઈ શીરું નથી, આપણે નૈના બેને કેટલા બધા લાકડા શીરી નાખ્યા ને હું તો એઝ આરામમાં હતી તે હુઈ ગઈ હતી. નીંદર વિંદર કરી નાસ્તા વાસ્તા કર્યા ને નીચે જાય.
તો ફેમિલી મારે રનિંગ કરવા જવાનું છે ને આને હવે નીચે કામ કરવા જવું છે. રાતની રસોઈ થોડી ઘણી કરવા જાય, રોટલા ને એવું ઘણું શાક તો મારા મમ્મીને કરી નાખશે. તો હાલ હું રનિંગ કરવા વહી જાઉં, નકર સમય બહુ થઈ જાય તો પછી અંધારું થઈ જાય, પછી આમ રનિંગ કરવા લાંબુ જવાનું હોય એટલે અંધારું થઈ પછી ત્યાં ન બીક લાગે. તો ફેમિલી જો રનિંગ કરવા ગયો છે, ઘરે આવી ગયો છું ને અહીંયા જમવાનું ઘરે તૈયાર છે. હવે આખડી હાથ પગું ધોઈ ને જમવા બેઠી જઈને જમીન પછી થોડીક વાર દુકાને બેઠવા જવાનું હોય નવ દસ વાગ્યા સુધી. ને રનિંગ તો આ સોળસો મીટર એવી થોડી થોડી ધીમે ધીમે પૂરી કરી દીધી ને હવે આગળ જમવા જવાનું થઈ જાય એટલે જમી આવીએ, પછી દુકાને બેઠવા જવાનું છે. અત્યારે છે ને જવું ફેમિલી દુકાને આવી ગયા બહુ સમય મોડું થઈ ગયું સેજલ પણ જો અહીંયા બેઠીશ. ઠંડુ તો કાંઈ ખવાય નહીં, તાવ હમણાં આવતો, શરદી ઉધરસ થઈ ગઈ, નકર તો આઈસ્ક્રીમ ને એવું બધું ખાત, પણ ખાવાનું બધું બંધ છે, દવા ચાલુ છે ને એટલે શરદી ઉધરસની. હા, ખાવું આઈસ્ક્રીમ?
હા, બે દી પછી ખાવું.
હે બીજી પીછી આઈસ્ક્રીમ છે.
પછી શરદી થઈ જાય ને તો હારી માંડ થઈને
નવા નવા આઈસ્ક્રીમ આવ્યા છે આપણી દુકાને.
એ ખાવાના છે બે દી પછી.
તો છે ને ભાઈ ફેમિલી, હવે સાડા દસ જેવો સમય થઈ ગયો છે. કા કેટલા વાગે છે?
સાડા દસ થઈ ગયા.
જો દસ ને પચીસ થઈ ગઈ.
સાડા.
હકેલ લેવું આ બધું, જો આ બધું હકેલવાનું બાકી છે હજી, બધું હકેલ લેવું છે. સાડા દસની માથે થઈ જાઉં તો હવે હુવા ભાગી જઈએ. તો આજનો વીડિયો અહીંયા સુધી, ફરી મળીશું એક નવા જ વીડિયો છે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.